બિમલ, તમારી મમ્મીને જે સમજાવવું હોય ને એ સમજાઈ દેજો. હવારે ઉઠું ને ત્યારથી મને બોલવાનું ચાલુ કરે છે, નાની નાની બાબતમાં ટોક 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 કરે છે.
યાર, તમે એક વસ્તુ સમજો, હજી તો હું આઈને ગાડીમાં બેઠો છું, ધંધે જઈએ છે, તને હજી આમ જસ્ટ બેઠો છું, ધંધે જવું છે ને તું ચાલુ પડી ગયું. તમે સાસુઓનું તમારું યાર, મને એ વસ્તુની સમજણ નથી પડતી કે તું એમને સાસુ નહીં, તારા મમ્મી માન. તારા મમ્મી હોત તો તું શું તને સલાહ ન આપેત? આજ હું એમને કહી દઈશ કે ભાઈ, સોનું તમારા દીકરાની વહુ નથી, તમારી દીકરી છે, એમ માનીને તમે કામ કરો. કાલ હવાર મારી માન્યતા કોકની જોડે પૈણશે તો શું તું એને એવું ચડાવીશ કે આમ નહીં કરું, તેમ નહીં કરું? હું હરેકને કહું છું ને હરેકને સંદેશો આપું છું, હરેક સાસુઓને, કે જે પણ તમારા દીકરાની વહુ છે એને તમે દીકરી માનો. અને હરેક વહુને કહું છું કે જે સાસુ છે એને તમે મા માનો. પિયર સાસરું આવું ના રાખો, આપણું જ પોતાનું ઘર માનીને કામ કરશો સાહેબ, તો લાઈફમાં તમને લોકોને ક્યારે પ્રોબ્લેમ નહીં આવે. શું આ મારી વાત સાચી છે ને કે નથી? જો સાચી હોય તો કોમેન્ટ જરૂરથી કરજો અને દરેક સાસુ અને વહુને આ વિડીયો પહોંચાડજો. જય માતાજી.